નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો શેર કરો. તો આપણે અત્યારે ઉનાળામાં કાકડી ભરપૂર માત્રામાં મળે છે અને કાકડી શરીરની ઠંડક આપે છે, એટલા માટે આપણે આજે કાકડીનું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું સલાડ બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાકડીનું સલાડ.
ઉનાળામાં ખાવા માટે ઉપયોગી અને ફાયદાકારક એવું અને ખૂબ જ રિફ્રેશિંગ એવું અને ટેસ્ટી એવું કાકડીનું સલાડ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે મીડિયમ સાઇઝની જે દેશી કાકડી આવે છે તે મેં લીધી છે. તમારે તમારા એરિયામાં જે કાકડી મળતી હોય તે કોઈ પણ કાકડીનું આ સલાડ બનાવીને ખાશો તો પણ ટેસ્ટી જ લાગે છે. તો અહીંયા બે કાકડી લીધી છે, તેની સામે મેં ચાર ચમચી સિંગ લીધી છે. સિંગની જગ્યાએ તમે કાચા દાણા પણ વાપરી શકો છો. અહીંયા મેં એક તીખ મીઠું તીખું પણ નહીં પણ મોરું એવું એક લીલું મરચું લીધું છે. બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી સૂકા કોપરાનું છીણ લીધું છે. સૂકા કોપરાના છીણની જગ્યાએ તમે લીલા નાળિયેરનું છીણ પણ એડ કરી શકો છો. અડધી ચમચી નમક, અડધી ચમચી ખાંડ ને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને રિફ્રેશિંગ એવું કાકડીનું સલાડ. ખૂબ જ ટેસ્ટી એવું કાકડીનું સલાડ બનાવવા માટે આપણે જે અહીંયા મોળું મરચું લીધું છે તેને આપણે ઝીણા ઝીણા ટુકડામાં આવી રીતે સમારી લઈશું, એટલે આપણા સલાડનો ટેસ્ટ મરચું એડ કરવાથી ખૂબ જ મસ્ત આવે છે. પણ મોરું મરચું જ એડ કરવાનું, જેથી સલાડ તીખું ન બને એટલા માટે. પણ મરચાંનો ટેસ્ટ ખૂબ ટેસ્ટી લાગે છે સલાડની અંદર, એટલા માટે મરચું અવશ્ય એડ કરવું, પણ મોડું એડ કરવાનું. તમને મારી આવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે અહીંયા આપણું મરચું સમારાઈ ગયું છે, તો હું મરચાંને સાઈડમાં મૂકી દઈશ. અને હવે આપણે જે અહીંયા કાકડી લીધી છે તેની આપણે છોલણિયા વડે આવી રીતે પતલી પતલી છાલ નીકાળવાની છે. તો આપણે બંને કાકડીની આવી રીતે છાલ નીકાળી લેશું. તો અહીંયા મેં બંને કાકડીની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે અહીંયા મોટા કાણાવાળી મેં એક ખમણી લીધી છે, એનાથી કાકડીને છીણવાની છે. જો તમારી પાસે મોટા કાણાવાળી ખમણી ના હોય તો તમે ઝીણી ઝીણી કાકડીને સમારી પણ શકો છો, તો પણ સલાડ મસ્ત જ લાગે છે. તો હવે આપણે આવી રીતે છીણી વડે બંને કાકડીને છીણી લેશું. અહીંયા મેં કાકડીને છીણી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. કાકડીને મેં છીણીને સાઈડમાં રાખી દીધી છે અને હવે કાકડીમાં જે અહીંયા ખારી સિંગ લીધી છે તેને આપણે અધકચરી ક્રશ કરી અને પાવડર કરી અને એડ કરવાનો છે, જેથી કાકડીની અંદરનો જે પાણીનો ભાગ હોય તે તમે ખારી સિંગને ભૂકો કરીને એડ કરો તો એ શોષાઈ જાય છે અને આપણું કચુંબર ખૂબ જ મસ્ત બને છે સલાડ એટલા માટે. તો હવે આપણે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, એની અંદર અહીંયા જે મેં સિંગ લીધી હતી તે એડ કરી અને આપણે એનો પાવડર બનાવી લેશું. અહીંયા મેં ખારી શીંગનો ભૂકો કરી લીધો છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. હવે અહીંયા આપણે સલાડને મિક્સ કરવાનું છે, તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા કાકડી છીણી હતી તે આપણે બાઉલની અંદર એડ કરી દઈશું અને કાકડી એડ થઈ જાય પછી આપણે આગળની જે વસ્તુ છે તે એડ કરવાની છે. તો અહીંયા મેં કાકડીને બાઉલમાં એડ કરી દીધી છે. હવે આપણે અહીંયા જે સિંગનો ખારી શીંગનો ભૂક્કો કર્યો હતો તે એડ કરી દઈશું. ખારી શીંગનો ભૂક્કો એડ કરવાથી કાકડીની અંદરનું જે પાણી હોય છે તે શોષાઈ જાય છે, એટલા માટે એટલે એ એડ કરવું જરૂરી છે. અહીંયા હવે આપણે જે મરચું મરચાંના કટકા કરીને લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા મેં સૂકા કોપરાનું છીણ લીધું છે. તમારી પાસે ફ્રેશ નાળિયેર હોય તો તેનું પણ તમે છીણી અને લઈ શકો છો. તો અહીંયા મેં એક ચમચી સૂકા કોપરાનું છીણ એડ કરી દીધું છે. હવે આપણે અહીંયા મેં જે ખાંડ લીધી હતી તે હું એડ કરી દઈશ અને અહીંયા મેં જે લીંબુનો રસ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયાથી આપણે થોડી કોથમીર એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે લાસ્ટમાં નમક એડ કરી દઈશું. નમક લાસ્ટમાં જ એડ કરવાનું અને નમકને મિક્સ કરી અને ડાયરેક્ટ સર્વ કરવા માટે જ લઈ લેવાનું, જેથી એનું પાણી બહુ ઓછું બને. તો હવે આપણે બધી જ વસ્તુને ચમચી વડે મિક્સ કરી લઈશું. અહીંયા મેં સલાડની અંદર બધી જ વસ્તુ મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે સલાડને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતું અને રિફ્રેશિંગ એવું અને ઉનાળામાં ખાવા માટે બેસ્ટ એ ગણાય એવું કાકડીનું સલાડ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ સલાડ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારું આ કાકડીનું સલાડ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.